ચક્રવાત મોન્થાએ દક્ષિણ ભારતમાં હાહાકાર મચાવ્યો છે. ભારે વરસાદ અને પ્રચંડ પવન સાથે ચક્રવાતનું લેન્ડફોલ થયું છે. Andhra Pradeshના મછલીપટ્ટનમ દરિયાકાંઠે આ લેન્ડફોલ થયું. ભારે પવનના લીધે વૃક્ષો અને વીજપોલ ધરાશય થયા છે. વીજ પુરવઠો ખોરવાતા જનજીવન પણ પ્રભાવિત થયું છે. કોનાસીમામાં ઘર પર વૃક્ષ ધરાશય થતા વૃદ્ધાનું મોત થયું છે. અન્ય ઘટનામાં બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ચક્રવાતની મહારાષ્ટ્ર સુધી અસર જોવા મળી શકે છે. ચક્રવાતને લીધે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. મહત્વનું છે કે ચક્રવાત Montha Andhra Pradeshના કાકીનાડાથી આગળ વધીને ઓડિશાના ગંજમમાં ગોપાલપુર બીચ પર પહોંચ્યું હતું, જ્યાં સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો. ઊંચા ઊંચા મોજા ઉછળ્યા અને 80થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો છે, જેની અસર ઓડિશાના 8 જિલ્લામાં જોવા મળી. 30,000 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની તૈયારી કરવામાં આવી. ઓડીઆરએફની 30 અને એસડીઆરએફની 30 અને એનડીઆરએફની 5 ટીમો તૈનાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ચક્રવાતના લીધે Andhra Pradeshમાં આખી રાત તબાહીનો માહોલ જોવા મળ્યો, જેમાં ભારે વરસાદ અને પ્રચંડ પવન સાથે ચક્રવાતનું લેન્ડફોલ થતા હાહાકાર મચી ગયો. વાવાઝોડું Montha મોડી રાત્રે જે રીતે ત્રાટક્યું હતું અને તેના કારણે તબાહી મચી હતી, જનજીવન તેનાથી પ્રભાવિત થયું છે. કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. કોનાસીમામાં એક વૃક્ષ પડ્યું અને તેના કારણે એક વૃદ્ધાનું મોત થયું છે. ઓરિસ્સાના દરિયા કિનારાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને હજી પણ દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. તો આપ જુઓ, મછલીપટ્ટનમમાં લેન્ડફોલ થયું હતું અને ગઈકાલથી Andhra Pradesh અને તેના આસપાસની જે સ્થિતિ હતી, તો ચક્રવાતની જે અસર છે, ચક્રવાત મોન્થાએ દક્ષિણ ભારતમાં હાહાકાર મચાવ્યો અને હજી પણ આપ જુઓ વાતાવરણ કેવું બદલાયેલું છે. દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે, ભારે પવન પણ ફૂંકાયા છે, જનજીવન પ્રભાવિત કર્યું છે આ Montha વાવાઝોડાએ અને તેના કારણે અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં હજી પણ વરસાદ વરસી રહ્યો છે.